નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયાના નિમેટા પાસેની સરદાર સરોવર નિગમના ક્વાર્ટર્સમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો. નિંદર માણી રહેલા શ્રમિક સાથે અશ્લીલ હરકત કરવાના મામલે થયેલ ઝઘડામાં યુવકની કરાયેલ હત્યાના મામલે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી જેલ ભેગા કર્યા. આજવા સરોવરથી વડોદરા તરફ જતી લોખંડની પાઇપલાઇનની કામગીરી માટે કોન્ટ્રાક્ટમાં કામ કરવા આવ્યા હતા. શ્રમિકો અને કામદારો બિહાર તેમજ ઉત્તર પ્રદેશ ત્યાં પાઇપલાઇનની કામગીરી માટે લાવવામાં આવ્યા હતા. શ્રમિકો નિમેટા પાસેની નર્મદા સરદાર નિગમના ક્વાર્ટર્સ તેમજ બાજુમાં ઝૂંપડા બાંધી રહેતા હતા. શ્રમિકો તારીખ 23મીની રાત્રિના સમયે સરદાર નિગમના ક્વાર્ટર્સમાં સંજય કુમાર તેમજ તેનો સાથી રાહુલ સિંહ રામદેવ સાથે સૂતા હતા. રાત્રિના સમયે સંજય કુમાર તેમજ તેનો સાથી રાહુલ સિંહ એક જ ક્વાર્ટર્સની રૂમમાં સૂતા હતા ને રાત્રિના સમયે નિદ્રાધીન રાહુલ સિંહની પેન્ટ કાઢવાની અશ્લીલ હરકત સંજય કુમારે કરી હતી. તે બાબતને લઈને બંને શ્રમિકો વચ્ચે બોલાચાલી થતાં ઝઘડો થયો હતો. ઝઘડાના બોલાચાલીનો અવાજ બહાર આવતા કેટલાક શ્રમિકો જાગી ગયા હતા. રાહુલ સિંહે પોતાની સાથે કરેલ સંજય કુમારની અશ્લીલ હરકતની વાત કરી. આ બનેલ હરકતને સદાનંદ પપ્પુ રાહુલની રૂમમાં લઈ જઈને સંજય કુમાર સાથે બોલાચાલી કરી ઝઘડો કર્યો. ઝઘડાનું સ્વરૂપ એવું બન્યું કે બંને શ્રમિકોએ ભેગા થઈને સંજય કુમારને લોખંડની કોસ તેમજ લોખંડના તવો લઈને તૂટી પડ્યા હતા અને આ મારામારીમાં સંજય કુમારના માથાના ભાગે અને શરીરના અન્ય ભાગો ઉપર ઈજા પહોંચતા બેહોશ થઈ જતા બંને સાથીઓ સંજય કુમારને બાથરૂમમાં લઈ જઈ ફુવારાના પાણી છાંટી હોશમાં લાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સંજય કુમાર હોશમાં ન આવતા તેનું મોત થયું હતું. ઘટનાની જાણ કોન્ટ્રાક્ટરને થતાં કોન્ટ્રાક્ટરે વાઘોડિયા પોલીસને જાણ કરી. વાઘોડિયા પોલીસે બનાવના સ્થળે પહોંચી તપાસ ચલાવી હત્યાનો ભેદ ઉકેલી હત્યારાને કલાકોની ગણતરીમાં ઝડપી જેલ ભેગા કર્યા હતા. રિપોર્ટર રાજુ મંસૂરી, Shinor Samachar News, Waghodia.
તારીખ 24/2/25ના રોજ સવારે 9 વાગ્યાની આસપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશનને 100 નંબરની વર્દી આધારે જાણવા મળેલ કે એક લાશ નિમેટા પાસે આવેલ નર્મદા સરોવર નિગમના મકાનમાં પડેલી જોવા મળેલ છે. તો તે આધારે પોલીસ જઈ તપાસ કરતો ત્યાં સંજય કુમાર સત્યનારાયણ સિંહનું મોત થયેલાની વિગત જાણવા મળેલી હતી અને તે આધારે તપાસ કરતો તેઓના જે કોન્ટ્રાક્ટ, આ લોકો બધા કોન્ટ્રાક્ટનું કામ કરતા હતા. વડોદરા મહાનગરપાલિકાની જે પાઇપલાઇનનું કામ ચાલુ હતું એમાં મજૂર તરીકે કામ કરતા હતા. મોસ્ટલી બધા બિહાર અને ઉત્તર પ્રદેશ બાજુના મજૂરો હતા. તો મજૂરો વચ્ચે અંદર અંદર ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલી અને એ આધારે રાહુલ અને સદાનંદ નાઓએ આ સંજયનું મોત નિપજાવેલાની વિગત જણાઈ આવતા જે કોન્ટ્રાક્ટર છે નિરલ પટેલ નાઓની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાલ ચાલુ કરેલો હોય. તે દરમિયાન આ રાહુલ અને સદાનંદ નાઓને રાત્રે 23:45 વાગે આ ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ મરણ જનાર છે એ મારું પેન્ટ ઉતારે છે અને એ અનુસંધાને બંને વચ્ચે ઝઘડો થયો, તો એક રૂમમાં માથામાં લોખંડની કોસ, એટલે કે સળિયાનું બનાવેલી કોસ, પટ્ટી અને જે જંબા બનાવવામાં વપરાતું સાધન હતું એ સાધન દ્વારા, તવા દ્વારા આ બંને બાંધને એને મોત નિપજાવેલાની વિગત જણાઈ આવેલ છે. હાલ તપાસ ચાલુમાં છે અને આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે.
સર, મૃતદેહ નગ્ન હાલતમાં મળ્યો છે, શું દોષીનું કૃત્ય થયું હોય આશંકા ખરી?
એ બાબતે હાલ તપાસ ચાલુ છે અને એમાં જરૂર જણાશે તો કલમનો ઉમેરો પણ કરવામાં આવશે.